અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસ રોજના અનુક્રમમાં આપણે આ શ્રી વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય રામાનુજાચાર્યકૃત જોઈએ છે. એ પહેલાં થોડીક વાત કરીએ. રામાનુજાચાર્યકૃત જે આપણે આ વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જોઈએ છે, એમાં આપણે આ પહેલું સૂત્ર જોઈ રહ્યા છે, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. એમાં અત્યારે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, એમાં બ્રહ્મની જિજ્ઞાસા કોને થાય, બરાબર, એના વિશે ચર્ચા ચાલી રહેલી છે અને બ્રહ્મને વિશે આમાં સમજણ આપે છે. તો અત્યારે જે આપણો મુદ્દો ચાલી રહેલો છે અદ્વૈત વેદાંતનો ચાલી રહેલો છે, પહેલાં મગજમાં રાખજો, આ આપણું નથી, કારણ કે ઘણાને એ સમજ નહીં પડી હજુ પણ. ઘણા પૂછવા આવે છે કે આ કોનું આપણું છે, શું છે, ઘણા કે આ સાચું છે એવું પણ પૂછે છે.
થાય છે એવું આપણી જેમ રેગ્યુલર ન એટલે પછી બીજી વાર થતું
નહીં, એટલે રેગ્યુલર હોય છે તેને પણ તકલીફ છે. હા, એટલે ધ્યાન નહીં હોય ને, એટલે જે હોય તે હવે એ લોકોનો અંગત પ્રોબ્લેમ છે, પણ મારે જણાવવું બહુ જરૂરી છે કે આ જે ચાલી રહેલું છે જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત વેદાંતને અનુલક્ષીને આ બધા મુદ્દાઓ અત્યારે ચાલી રહેલા છે, અનુભૂતિના બધા. એને આપણા વિશિષ્ટાદ્વૈત વેદાંત જોડે કોઈ લેવા દેવા નથી, બરાબર. એટલે વિશિષ્ટાદ્વૈત વેદાંત પ્રમાણે આ બધી જેટલી પણ અત્યારે ચર્ચા થઈ રહી છે બધાનું ખંડન કરીને છેલ્લે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા એ સૂત્રનો આપણા સંપ્રદાયના સિદ્ધાંત પ્રમાણે વિશિષ્ટાદ્વૈત વેદાંત પ્રમાણે રામાનુજાચાર્યએ શું અર્થ કર્યો તે આવશે. તો અત્યારે જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત ચાલે છે. અદ્વૈત વેદાંત જેને ભગવાને મધ્યના સત્તરમા વચનામૃતમાં, મધ્યના ઓગણીસમા વચનામૃતમાં જેને શુષ્ક વેદાંતિઓ કહ્યા છે, અને એ શુષ્ક વેદાંતિઓ જે છે તે પોતે ભગવાન કહે કે પોતે બ્રહ્મ બનીને બેઠા છે અને ભગવાનનું ભજન કરતા નથી, એવા જે કોઈ છે ભગવાને મધ્યના ઓગણીસમાં તો ત્યાં સુધી વાત કરી કે અમે કંઈક ખંડન કરવા સારું એમ કહે કે એ શુષ્ક વેદાંતિનો મત જે છે તે વાંચવાનું શરૂ કર્યું ને ભગવાનની તે વખતે પરિસ્થિતિ બદલાઈ ગઈ, આંખમાંથી આંસુ પડી ગયા, માથામાં જે પાગ પહેરેલી હતી તે પાગ જે બધી હતી તે એકદમ ઢીલી થઈ ગઈ. એટલે ભગવાને કહ્યું કે અમે તો કોઈક કારણસર એટલે ખંડન કરવા સારું એ શુષ્ક વેદાંતિ જે છે એનો મત વાંચવાનું શરૂ કરેલું ને એનાથી અમારી આવી હાલત થઈ ગઈ. એટલે ભગવાને ના પાડી છે કે એવો શુષ્ક વેદાંતિનો જે કોઈ મત છે કે એ આપણે વાંચવો પણ નહીં અને સમજવો પણ નહીં અને એનું ખંડન કરવા માટે પણ જો અમે હવે કર્યું તો એટલે આ મત આપણો છે નહીં, તમે સમજો. મને દિનેશ કાકા પણ પૂછતા હતા કે આમાં જે છે તે અત્યારે તો સાચું જ લાગે છે બધું. અરે મેં કહું સાચું લાગે છે એ તો જ્યારે ચાલતું હોય ને જે પણ ત્યારે શાસ્ત્રોમાં એનું નિરૂપણ એવું જ કરેલું હોય કે એ સાચું લાગે. દાખલા તરીકે શ્રીમદ ભાગવતમાં જ્યારે ઇન્દ્રની સ્તુતિ આવે ત્યારે ઇન્દ્રને ભગવાન રૂપે કયા હોય તો ત્યારે તમને ઇન્દ્ર જ ભગવાન લાગે.
બ્રહ્માજીની સ્તુતિ કરી હોય તો બ્રહ્મા ભગવાન પણ એ કયા હોય તો ત્યારે તમને બ્રહ્માજી જ ભગવાન લાગે. અહીંયા કાલે આપણે સમજ્યા કે શિવ અને નારાયણનું એકાત્મપણું તો એ કેવી રીતે સમજાવ્યું છે એ આપણે જોયું ગઈકાલે. જે ગઈકાલે આવ્યા હશે એને ખબર હશે, કારણ કે it is not recorded, record તો આપણે કર્યું નથી એને. પણ એ તો વસ્તુ પરિસ્થિતિ શું છે કે તમે જ્યારે કોઈ એક જગ્યા પર બેસો તો ત્યારે પૂરું ધ્યાન આપો, એને સમજો, આગળ પાછળના મુદ્દાને સમજો. ભગવાને જે સોમા શ્લોકમાં અધ્યાત્મશાસ્ત્રની વાત કરેલી છે, રામાનુજાચાર્ય કૃતે શ્રીભાષ્ય અને રામાનુજાચાર્ય કૃતે ગીતા ભાષ્ય કહ્યું છે, જે આપણું અત્યારે ચાલી રહેલું છે. ગીતા ભાષ્યમાં ભગવાનની કૃપાથી ભગવાને સીધો જ મત સ્થાપેલો છે, એટલે સીધું એ આવે છે, એટલે એમાં કોઈ બીજા મતનું ખંડન કે એવું કોઈ ડાયરેક્ટ આવતું નથી. આમાં એવું છે કે શ્રીભાષ્ય જે છે આ આખો મુદ્દો જ એવો છે કે એમાં જે કોઈ આગલા આચાર્યએ જે પ્રમાણે એ શ્રીભાષ્ય લખેલું હોય એનું ખંડન કરીને બીજા આચાર્ય પોતાના મતનું સ્થાપન કરે. એટલે જગતગુરુ શંકરાચાર્ય રામાનુજાચાર્ય કરતાં પહેલાં થયેલા, એટલે એમણે શ્રીભાષ્ય પહેલાં કરેલું, એટલે એમણે ભાષ્ય પહેલાં શાંકર વેદાંત પ્રમાણે વ્યાસસૂત્ર ઉપર ભાષ્ય કરેલું. રામાનુજાચાર્ય એમના પછી થયા, એટલે એમણે જે જગતગુરુ શંકરાચાર્યએ અદ્વૈત મતને અનુલક્ષીને વ્યાસસૂત્ર જે છે એનું ભાષ્ય કરેલું, એનું ખંડન પછી એમણે કર્યું અને એમણે વિશિષ્ટાદ્વૈત વેદાંત પ્રમાણે એ પોતાનો મત રજૂ કર્યો, જે શ્રીજી મહારાજે આધ્યાત્મશાસ્ત્ર તરીકે માન્ય રાખેલો છે. આ ચર્ચા આપણે ઘણી વખત સભામાં કરેલી છે, પણ તમે લોકો ધ્યાન નથી આપતા. મને કંઈ એટલું અઘરું લાગતું નથી, એટલે હું આને એકદમ લાઇટલી લઉં છું અને બહુ સરળતાથી લઉં છું. અને હું આને એક પેલી આપણે ફિલોસોફી લોકો જે કરતા હોય એ પ્રમાણે હું આને ફિલોસોફિકલ વેમાં જ લઉં છું. પણ હવે તમે એને કેવી રીતે લેવું છો, કેટલું લેવું છો એ મને નહીં ખબર, કારણ કે હું કોઈની બુદ્ધિમાં તો કંઈ પ્રવેશ કરી નહીં શકવાનો. જો તમને ન સમજ પડતી હોય તો થોડો એનો અભ્યાસ કરો, સમજો અને સાંભળો, બરાબર? કારણ કે મુદ્દો આપણા જ્ઞાન શક્તિને વિશે પ્રથમ વખત કોઈ પણ આવેલો હોય તો એને થોડો સમજવો, સમય પકડે તો એ સમય તમારે એને આપવો પડે. સમય આપ્યા વગર તો કંઈ થવાનું નથી. હવે આપણે જોઈએ કે ભાઈ અત્યાર સુધી આપણે અદ્વૈતીઓ શું કહે છે, તો અદ્વૈતીઓ બ્રહ્મ જે છે એની અનુભૂતિ જે છે એને સ્વયં પ્રકાશ કહે છે. હવે એ અનુભૂતિ જે છે તે બ્રહ્મની, બ્રહ્મ એટલે જ અનુભૂતિ અને અનુભૂતિ એટલે જ બ્રહ્મ. અને અનુભૂતિ જે કોઈ છે તે કોઈ અલગ વિષય નથી કે આ અનુભૂતિ છે તમે એવું કહી શકો. અનુભૂતિ એક ઇન્ટરનલ મેટર છે, એટલે એ તમને પણ કોઈ પ્રકારની અનુભૂતિ થતી હોય તો એ તમે એને એમ થોડું કહી શકો કે આ મારી અનુભૂતિ છે એમ કરીને બીજાને થોડી બતાવી શકો. એટલે અનુભૂતિ પોતે વિષય નહીં થતી, બ્રહ્મ પોતે જે વિષય છે એ પ્રમાણે જ એની અનુભૂતિ છે. એટલે બ્રહ્મ અને અનુભૂતિ બે જુદા નથી, બે એક જ છે. કારણ કે ધર્મી ધર્મભાવ કે વિશેષ્ય વિશેષણ ભાવ તો અદ્વૈતીઓ સ્વીકારતા જ નથી. બીજી વાત, બ્રહ્મ અદ્વૈતીઓના મતે જ્ઞાન સ્વરૂપ છે પણ જ્ઞાતા નથી. કેમ જ્ઞાતા નથી એનો અર્થ આપણે પરમ દિવસે સમજાવ્યો હતો. કારણ કે આપણા મત પ્રમાણે જીવ ઈશ્વરને માયા ત્રણ તત્વ છે. તો આપણે પોતે જીવ જે છે તે પોતે પોતાના સ્વરૂપને જાણે તો જ્ઞાન સ્વરૂપ. બ્રહ્મ જે છે, ભગવાન જે છે એ પણ પોતે પોતાને જાણવાના જ છે, તો ભગવાન જે છે તે જ્ઞાન સ્વરૂપ. પણ એટ the same time ભગવાન માટે બીજા બે મુદ્દા છે, કોણ? જીવ અને માયા. અને આપણા માટે પણ બે મુદ્દા છે, બ્રહ્મ અને માયા. તો આપણું જ્ઞાતાપણું એ પ્રમાણે છે કે આપણી પાસે બીજા બે મુદ્દા સામે એવા પડેલા છે કે જેને જાણવા માટે આપણા જ્ઞાતાપણાની જરૂર છે. કારણ કે જ્ઞાતાનો અર્થ એવો થાય કે બીજા વિષયોને જાણવા, જ્ઞાન સ્વરૂપને એવો થાય કે પોતે પોતાને જાણવા. પણ જ્ઞાતા હોવું એનો અર્થ એવો છે કે બીજા વિષયોને જાણવા. એટલે આપણું જ્ઞાતાપણું જરૂરી છે, કારણ કે આપણે બીજા બે વિષયોને માનીએ છીએ. કોને? માયા અને જીવને. અને એટલે ભગવાન માયા, ભગવાનને અનુલક્ષીને લઈએ તો જીવ અને માયા, અને જીવને અનુલક્ષીને લઈએ તો ભગવાન અને એટલે બ્રહ્મ અને માયા, કે ઈશ્વર અને માયા, તમે જે કંઈ કહેવું તો. એટલે જ્ઞાતાપણાની જરૂર છે. પણ અદ્વૈત વેદાંતમાં જ્ઞાતાની જરૂર જ કાં છે? કારણ કે એ લોકો તો જ્ઞાન સ્વરૂપ એટલે સબર બ્રહ્મ ભરા, એ અદ્વૈત છે તે જ સર્વ ખલવિદમ બ્રહ્મ, એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ. એટલે એમાં બ્રહ્મ સિવાય બીજું કંઈ એ લોકો સ્વીકારતા જ નથી. તો બ્રહ્મ સિવાય બીજું હોય એટલે બ્રહ્મ પોતે જ્ઞાન સ્વરૂપ છે, એટલે બધું પૂરું થઈ ગયું. કારણ કે બીજું જે કંઈ કંઈ સ્વીકારતા જ નથી, એટલે જે કંઈ દેખાય છે એ બ્રહ્મ જ છે, તો બીજું કંઈ સ્વીકારતા જ નથી, એટલે એની જ્ઞાન સ્વરૂપતામાં બધું આવી ગયું. જ્ઞાતાપણું ક્યારે જરૂરી છે? જ્યારે તમે કોઈ બીજા પદાર્થને સ્વીકારો કે બીજા પદાર્થને માનો, સમજો. એટલે આ બધા બહુ ટેકનિકલ મુદ્દા છે. કદાચ તમને જાતે કે હું પણ જાતે કરવા બેસું તો મને પણ આટલું બધું કંઈ ખબર પડે એવું નથી, કારણ કે એટલું કોઈ મગજ ચલાવે નહીં ને એટલી કોણ માથાકૂટ કરે બીજાના મત માટે. પણ આ તો શું, અહીંયા આપણે બેઠેલા છે, સમય મળે છે, શાંત મગજ હોય એટલે આપણે અહીંયા અવકાશ મળે એટલે આ વિચાર આવે, એટલે એ પ્રમાણે આપણે કરીએ કે ભાઈ જ્ઞાતાપણું કહેવાની અદ્વૈતીઓને જરૂર જ નથી બ્રહ્મને જ્ઞાતા બનાવવાની, કારણ કે એ લોકો બ્રહ્મ સિવાય બીજો વિષય જ કાં સ્વીકારે છે. આપણામાં તો આપણે જ્ઞાતાપણાની જરૂર છે, કારણ કે જીવ છે તેને ભગવાનને જાણવાના છે, બરાબર, માયાને જાણવાની છે. એ લોકો માયાને તો અવિદ્યા કહે છે, અને જીવ જે છે તે તો બ્રહ્મની જ એક કોટી છે. સમજો, આઈડિયા આવે છે કહેવાનો મતલબ? તો એ જ્ઞાન સ્વરૂપતા જે કહી, એટલે જે બ્રહ્મ જ્ઞાન સ્વરૂપ છે એની અંદર જ એ બધું આવી ગયું, એટલે એને કંઈ જરૂર જ નથી જ્ઞાતા બનાવવાની. એમને ધર્મીની પણ જરૂર નથી, એટલે ધર્મની પણ જરૂર નથી, કારણ કે ધર્મ હોય તો ધર્મને ઓળખવા પડે. સમજો, આપણી અંદર જે ધર્મો જે રહેલા છે, ધર્મી જે છે તે અંદર ધર્મીના ધર્મો હોય તો એ ધર્મોને ઓળખનારો કોણ થાય? તો પેલો ધર્મી થાય. પણ અહીંયા તો પોતે જ્ઞાન સ્વરૂપ પોતે જ છે, અને એમાં ધર્મો એ લોકો કંઈ સ્વીકારતા જ નથી, તો પછી જાણવાનું કંઈ છે જ નહીં, તો પછી જ્ઞાતા બનવાની જરૂર જ કાં છે? એ પોતે જ્ઞાન સ્વરૂપ છે, પોતે પોતાને જાણે છે, એટલે પૂરું થઈ ગયું.
સમજો કેવી વાત છે કે પેલા બે પ્રેમ કરનારા વ્યક્તિ હોય અને એમાં પેલી પ્રેમિકા હોય તે પ્રેમીને એમ કહે કે દુનિયા મેં મેરે સિવા ઓર ભી બહોત કુછ હે તો તું મુઝે ભૂલ જા. ત્યારે પેલો શું કહે, ભાઈ મેરે લીએ તો તું હી મેરી દુનિયા હૈ, તો તુજે કેસે ભૂલ જાઉં? તુજે ભૂલ જાઉંગા તો દુનિયા કો ભી ભૂલ જાઉંગા, ક્યોંકિ મેરે લીએ તો તું હી મેરી દુનિયા હૈ. બસ આ અદ્વૈત વેદાંત છે. બ્રહ્મ સિવાય બીજું કંઈ સ્વીકારતા જ નથી. તો બ્રહ્મ સિવાય બીજું કંઈ સ્વીકારે નહીં તો પછી જ્ઞાતાની જરૂર જ કાં છે? તમે સમજો બરાબર. જ્ઞાતા એટલે બીજા વિષયોને જાણનારો, સામે જે કોઈ વિષયો એને જાણનારો હોય તે જ્ઞાતા કહેવાય. હવે આપણામાં તો શું છે કે આપણે બીજા વિષયોને જાણવાની જરૂર છે, કારણ કે આપણે બીજા વિષયોને અલગ અલગ સમજીએ છીએ કે ભાઈ આ ભાઈ છે, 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 આ બધા અલગ અલગ થયા કે નહીં? તો આપણું જ્ઞાતાપણું જરૂરી છે, વ્યાજબી છે. પણ એ લોકો તો એવું કંઈ માનતા જ નથી ને, બધે ભ્રમ જ, બધાને ભ્રમ જ માને છે. તો જ્ઞાન સ્વરૂપ છે એટલે પૂરું થઈ ગયું. જેની જરૂર જ નથી તેને જાણવાની કાં જરૂર પડે કે એને કંઈ નામ આપવાની કાં જરૂર પડે? સમજો. એટલે એ લોકો જ્ઞાતા નહીં સ્વીકારતા. આ બધી બહુ માઇન્યુટ માઇન્યુટ બાબત છે. તમે રોજ આવો, ધ્યાન જો. તત્વજ્ઞાન કેવી વસ્તુ છે? તત્વજ્ઞાનની દુનિયામાં કોઈ પણ મુદ્દો, તમે જે મુદ્દામાં ધ્યાન આપો એ તમને આવડે. તમે ધ્યાન નહીં આપો, તમને એમ કે તો થયા કરશે, ચાલ્યા જ કરે છે, આવડશે તો ઠીક ને, તો એ ન જ આવડે. સાયકલ ચલાવવા જેવી નજીવી બાબતમાં પણ જો તમે ધ્યાન નહીં આપો, છ મહિના સુધી સાયકલ ચલાવ્યા કરજો, તમને ના આવડશે. પણ જે દિવસે તમે એવું વિચારશો ને કે ભલે ગમે તે થાય પણ હવે સાયકલ ચલાવતા શીખી જવી છે, તો બે ચાર વાર પડી જશો, ગમે તે થશે, પણ સાયકલ ચલાવતા શીખી જશો. તો સાયકલ ચલાવવા જેવી સામાન્ય બાબતમાં આપણે બધાને આ તકલીફનો સામનો અહીંયા બેઠેલા દરેકે કરેલો છે. તો પછી આ તો બ્રહ્મજ્ઞાન છે, તો બ્રહ્મજ્ઞાનમાં તો તકલીફ તો પડે જ ને. તમે એમ કહો કે તરત જ બેસું ને બધું અંદર આવી જાય ને મને તરત જ આવડી જાય, તો એવું તો થવાનું નથી ને. એના માટે પ્રયત્નશીલ તો થવું પડશે ને. એટલે પ્રયત્નશીલ થવાથી આ થશે. અને તમે એમ માનો કે અદ્વૈત વેદાંત તમને તરત જ આવડી જશે તો એ તો શક્ય બનવાનું નથી. લોકો એના માટે સાત વર્ષ, આઠ વર્ષ, બાર બાર વર્ષ ભણવા જાય છે ત્યારે એને આ બધું સદદર્શનને આ બધું આવડે છે. દર્શનશાસ્ત્ર એટલું સરળ થોડું છે ને. એમાં પણ વેદાંતિ તો માંડ માંડ કોઈ બને છે. વેદાંતિ બનવાવાળા તો બધા પાછા એમાં પણ જે મગજવાળા હોય તે વેદાંતિ બને છે. બાકી વેદાંત તો વિષય એવો છે કે છોડી જ દે કોઈ પણ. સાહિત્યને વિષય પકડે, કારણ કે એમાં શું આવે, પુરાણોની બધી વાર્તાઓ આવે. વેદાંતમાં તો બધું આવું જ આવે, એટલે પછી છોડી દે પેલા લોકો કે આમાં માથાનું દહીં ને દહીંનું મગજ કેમ કરવું, સમજો. એટલે કહેવાનો મતલબ શું છે, આમાં કંઈ સાહિત્ય નથી આવવાનું કે ભાઈ રામે રાવણને માર્યો અને હિરણ્યાક્ષને ભગવાન નૃસિંહે માર્યો ને એવી કોઈ કથા વાર્તા આમાં નથી આવવાની. આમાં તો નકરું તત્વજ્ઞાન જ આવશે.
બરાબર? હા, એને સમજવા માટે હું તમને એવા ઉદાહરણ આપું એ અલગ વાત છે, પણ તમને એમ કે આમાં કંઈ એવું ઇન્ટરેસ્ટિંગ સાહિત્યની વાત આવશે તો એવું આવવાનું નથી. એટલે તમારે કાન અને મગજ બે શાંત રાખીને ધીરે ધીરે એ વાત ઉતારવી પડશે. બરાબર? એ લોકો ચોખ્ખું કહે છે કે અનુભૂતિને સમજવા માટે કોઈ બીજી અનુભૂતિની કે કોઈ બીજા વિષયની પણ જરૂર નહીં પડતી, કે કોઈ બીજા સાધનની પણ જરૂર નહીં પડતી. બ્રહ્મ એટલે અનુભૂતિ, અનુભૂત એટલે બ્રહ્મ. અને એ અનુભૂતિનો જે અનુભવ છે તે જ મુખ્ય છે અને એ સ્વયં પ્રકાશ છે. પાછું એ અવિકારી છે, પાછું એનો કોઈ ભાગ પણ નહીં પડતો, એનું કંઈ થતું નથી, એ જેવી છે તેવી ને તેવી જ છે. બરાબર? એમાંથી કોઈ એવું પણ નહીં થતું કે ભાઈ આપણા શરીર જે છે તેનું કેવું થાય, જન્મ થાય, વધે, પછી એનો છેલ્લે નાશ થાય, ત્યાં સુધીની જે કોઈ ક્રિયાઓ થાય છે, છ જે એના લક્ષણો કયા એ પ્રમાણે, બરાબર, એવું પણ કંઈ થતું નથી. એટલે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, એમાં જે બ્રહ્મના સ્વરૂપના લક્ષણો એ લોકો એટલે સ્વરૂપને બ્રહ્મના સ્વરૂપની જે વાત કરી એ જ પ્રમાણે બ્રહ્મનું સ્વરૂપ જે છે તે જ અનુભૂતિ છે. એટલે અનુભૂતિ પણ બ્રહ્મ જે છે એને લઈને જ છે. અનુભૂતિ એ બ્રહ્મનો કોઈ વિષય નથી પાછો જુદો કે આ અનુભૂતિ છે તમે એવું એને આ શબ્દ લગાવી શકો. બ્રહ્મ અનુભૂતિ, બસ આમ આ બ્રહ્મ અનુભૂતિ, એવું નહીં કે બ્રહ્મ અને એની અનુભૂતિ, સમજજો આ બ્રહ્મ અનુભૂતિ એમ. એટલે બ્રહ્મ પોતે અનુભૂતિનો વિષય છે. આઈડિયા આવે છે? લોકો એમ કહે છે બ્રહ્મ અને એની અનુભૂતિ બે અલગ અલગ વિષય નથી, કારણ કે બ્રહ્મ સિવાય બીજા વિષયને એ લોકો સ્વીકારતા જ કાં છે. હવે એ અનુભૂતિને સમજવા માટે પણ કોઈ બીજા સાધનની કે બીજા વિષયની જરૂર નહીં પડતી, એ સ્વયં પ્રકાશ છે. સમજ પડે છે એ લોકો જે કહી દે? એટલે એ લોકો એવું કહે છે કે અદ્વૈત જેને નહીં સમજ પડતી ને એ લોકો એનો વિરોધ કરે છે. બરાબર? પણ એવું નથી, ભગવાન શ્રી હરિને તો સમજ પડી જાય ને, બરાબર? પણ એ લોકોમાં શું છે, જેને સમજ પડી જાય તો પછી ભજન નહીં કરતા, શુષ્ક વેદાંતિ બની જાય છે કે ભાઈ પોતે પોતાને જ ભગવાન સમજી બેસે છે, અને પછી એ પોતે જ ભગવાન હોય તો કોનું ભજન કરે? એટલે અનાદિ ઈશ્વર જે કોઈ છે એને પરબ્રહ્મ છે એને એ લોકો નથી માનતા. શ્રી કૃષ્ણ પરમ તત્વ જે છે પરબ્રહ્મ છે એને એ લોકો નથી માનતા. નિર્વિશેષ બ્રહ્મ જે છે તે અલગ ને માયા સબલિત બ્રહ્મ અલગ માને પાછા, અને અવતારો પાછા એ માયાથી સબલિત બ્રહ્મ ના કહી. ભાઈ આપણે એવું નહીં માનતા, આપણે તો શું કહીએ, જે પરબ્રહ્મ છે તે શ્રી કૃષ્ણ છે, એ જ નારાયણ છે, એ જ વિષ્ણુ છે, અને એના જ અવતાર થાય છે. આપણામાં કોઈ ત્રણ ભગવાન કે ચાર ભગવાન કે કોઈ કેટેગરી અલગ અલગ નથી. ભગવાન એટલે ભગવાન. આપણા અહીંયા જે પાંચ રૂપ કયા તે પણ એક જ, અવતારો પણ બધા એક જ, કાર્ય બધાના અલગ અલગ હોય એ પ્રમાણે ઐશ્વર્ય ભલે અલગ અલગ વાપરે પણ અવતાર ભગવાન તો એક જ. બરાબર? ચલો હવે કહે છે અનુભૂતિ એ જ આત્મા છે. એ અનુભૂતિ જે છે તે જ આત્મા છે, બીજું કંઈ નથી. કેવી રીતે સાંભળો. સંવિત અનુભૂતિ સકલ ભેદ રહિત છે અને તે જ કારણથી જ્ઞાતા એ નામનો કોઈ એના અનુભૂતિના પોતાનાથી જુદો આશ્રય અનુભૂતિનો આશ્રય પણ નથી.
મેં તમને શું કહ્યું? જ્ઞાતા પણ એ લોકો બ્રહ્મને નહીં સ્વીકારતા, બરાબર? કેમ? ગુણ ગુણી ભાવ એ લોકો સ્વીકારતા જ નથી કે એનામાં રહેલો ગુણ છે આ પ્રમાણે. તો ગુણ રહ્યો હોય તો ગુણીને સ્વીકારે, સમજો. પણ એ લોકો એ પ્રમાણે ગુણ ગુણી ભાવ સ્વીકારતા નથી અને જ્ઞાતાપણું પણ નહીં સ્વીકારતા. કેમ નહીં સ્વીકારતા એ મેં તમને કહ્યું એ પ્રમાણે, કોઈ બીજો પદાર્થ જ નહીં, કોઈ બીજો વિષય જ નહીં માનતા. તો અનુભૂતિ જો એ બ્રહ્મથી જુદો વિષય હોય તો એ અનુભૂતિને જાણવા માટે બ્રહ્મ જે છે તે જ્ઞાતા થાય. આ અનુભૂતિ અને આ બ્રહ્મ, તો આ બ્રહ્મ જે છે આ એની અનુભૂતિ જુદી હોય તો બ્રહ્મને એને જાણવા માટે એના જ્ઞાતાપણું જરૂરી છે. પણ આ બે એક જ છે તો જ્ઞાન સ્વરૂપ છે, એમાં પૂરું થઈ ગયું ને, સમજો. જો શાંતિથી સમજજો, તમે એમ સમજજો કે તમારી જાતને બહુ હોશિયાર માનશો અને એમ જ તમને આવડી જશે એવું માનશો, ન આવડશે, ગેરંટી જોડે કહું, લખીને આપું ન આવડશે. જાઓ ધ્યાન આપશો તો જ આવડશે. આ બ્રહ્મ છે, જો આ એની અનુભૂતિ હોય તો બ્રહ્મનું જ્ઞાતાપણું જરૂરી છે, કારણ કે આ એનો વિષય થયો. તો આ બીજો વિષય છે અનુભૂતિ, તો એને જાણવા માટે બ્રહ્મનું જ્ઞાતાપણું જરૂરી છે, સમજજો. પણ આમ જ અનુભૂતિ હોય તો બ્રહ્મ જ્ઞાન સ્વરૂપ થયું અને આ જ એની અનુભૂતિ, તો એમાં એના જ્ઞાતાપણાની જરૂર જ નથી ને. એટલે શું કહે છે? અનુભૂતિ સકલ ભેદ રહિત છે અને તે જ કારણથી જ્ઞાતા એ નામનો કોઈ એના, એટલે અનુભૂતિથી અનુભૂતિના પોતાનાથી જુદો આશ્રય, એટલે અનુભૂતિનો આશ્રય પણ નથી, સમજો. એટલે અનુભૂતિ પોતે જ બ્રહ્મ છે. એવું નથી કે ભાઈ બ્રહ્મ જે છે તે અનુભૂતિનો આશ્રય છે, કારણ કે આશ્રય હોય તો પેલો ગુણ ગુણી ભાવને એવું થઈ જાય ને બાજુ, સમજો. આપણી રીતે આપણે શું કહીએ છીએ? ભગવાન જ્ઞાન સ્વરૂપ છે અને જ્ઞાન નામનો ગુણ છે તે ભગવાનને આશરે રહેલો છે, એટલે ભગવાન જ્ઞાતા પણ છે. સમજ પડે છે? હરી સમજ પડે છે? આપણે શું કહીએ છીએ? ભગવાન જ્ઞાન સ્વરૂપ છે. જ્ઞાન સ્વરૂપ એટલે ભગવાન પોતે પોતાને ઓળખે. આત્મા પણ આપણો જ્ઞાન સ્વરૂપ છે, એટલે આપણો આત્મા પોતાને ઓળખે. અને એની જોડે જ્ઞાન નામનો ગુણ જે છે, સમજજો, ગુણ, જ્ઞાન નામનો ગુણ એ અલગ વસ્તુ છે, એ ભગવાનને અને એ આત્માને આશરે રહેલો છે. હવે એના દ્વારા શું કરીએ સમજો, એ જ્ઞાન નામનો ગુણ જે ભગવાનને આશરે રહ્યો છે કે આત્મા જે છે આપણો એને આશરે રહ્યો છે, એના દ્વારા ભગવાન જે છે તે જગતના બીજા પદાર્થોને જાણે, એક કાળા વિછીનના જગતમાં જેટલા જીવ છે એ બધાના કર્મોને જાણે, અને આપણે જે વિષય આપણા જે જ્ઞાન શક્તિના ત્રીજિયાની અંદર આવે એ બધાને જાણીએ. એટલે આપણું જ્ઞાતાપણું અને ભગવાનનું જ્ઞાતાપણું વિશિષ્ટાદ્વૈત વેદાંત પ્રમાણે જરૂરી છે, કારણ કે ભગવાન જ્ઞાતા હોય તો જ આપણા કર્મને જાણી શકે ને. ત્યારે એ લોકો શું કહે છે? બીજા જ્ઞાન સ્વરૂપ છે એટલે જ્ઞાતા બનવાની જરૂર જ નથી એને, કારણ કે આત્મા જે આપણે તો શું માનીએ કે બધા જુદા જુદા આત્મા છે, સમજો, અને એની અંદર ભગવાન એક રહેલા છે. ત્યારે એ લોકો શું કહે છે? બ્રહ્મ જ છે, સબર બ્રહ્મ, સબર બ્રહ્મ ભરાય, સર્વ ખલવિદમ બ્રહ્મ.
હવે એ બ્રહ્મ જ બધે હોય તો એ બ્રહ્મને જ્ઞાતા બનવાની જરૂર નથી. બ્રહ્મ જ્ઞાન સ્વરૂપ જ છે, કારણ કે બીજું કંઈ હોય તો જ્ઞાતા બને ને. સમજજો, આ એટલું સરળ પણ નથી સમજવું. આ પેલું જ છે, કંઈ કહેવાય એવું નથી પણ કંઈ છે. એટલે એ લોકો જ્ઞાતા કેમ નહીં માનતા એ સમજવું અઘરું છે. કે તો જો મેં તમને શું કહ્યું, સ્ટેટમેન્ટ આપવા બહુ સરળ છે. કોઈ પણ જગ્યા પર એવું સ્ટેટમેન્ટ આપી દઉં તમે જઈને કે ભાઈ આનું આમ છે, આનું આમ છે, પણ એના રીઝન આપવા બહુ અઘરા છે. રીઝન એટલે એના કારણો આપવા બહુ અઘરા છે. એમ તમે સ્ટેટમેન્ટ તો અદ્વૈત વેદાંત પ્રમાણે આપી દો કે અદ્વૈતીઓ બ્રહ્મને જ્ઞાતા નથી માનતા, પણ કેમ નથી માનતા એ સમજવું બહુ અઘરું છે. આઈડિયા આવે જ તમને? પણ એ લોકો કેમ નહીં માનતા? તો આ કારણથી નહીં માનતા, કારણ કે બ્રહ્મ સિવાય બીજું કંઈ માનતા હોય તો બ્રહ્મને જ્ઞાતા બનવાની જરૂર પડે, પણ બ્રહ્મ સિવાય બીજું તો કંઈ માનતા નથી એ લોકો. એટલે અનુભૂતિ જે છે એ કોઈ અલગ વિષય નથી કે જેને સમજવા માટે બ્રહ્મે જ્ઞાતા બનવું પડે. અનુભૂતિ અને બ્રહ્મ બંને એક જ છે, એટલે બ્રહ્મ જ્ઞાન સ્વરૂપ છે, એટલે એની અનુભૂતિ પણ જ્ઞાન સ્વરૂપ છે. સ્વયં પ્રકાશ છે એટલે જ્ઞાન સ્વરૂપ તો હોય જ ને. જેમ આપણો આત્મા જ્ઞાન સ્વરૂપ છે તો એ આત્માને જાણવા માટે આપણે કોઈ બીજા આત્માની જરૂર પડે જ કે તું આત્મા છે, કે તું આવો છે, કે તું તેવો છે, કે તું હરી છે, કે તું આનો સંતાન છે, આ તારી બા છે, આ તારા બાપા છે, એવું કંઈ જરૂર થોડી પડે આપણે. આપણે ખબર જ છે આ બધી, સમજો, જ્યારથી જાણીએ ત્યારથી આપણે ખબર જ છે. તો આપણે આપણી જાતને ઓળખવા માટે કોઈ બીજાની જરૂર પડતી નથી. કેમ? કારણ કે આપણો આત્મા પોતે કેવો છે? જ્ઞાન સ્વરૂપ છે. હવે એ લોકો એવું જ માને છે કે મારા સિવાય, બ્રહ્મ સિવાય બીજું કંઈ છે જ નહીં, એટલે બ્રહ્મની જ્ઞાન સ્વરૂપતા આવી ગઈ, એમાં બધું આવી ગયું, તો જ્ઞાતા બનવાની જરૂર જ કાં છે? સમજો, આ સમજવા જેવું છે, બરાબર? ચાલો, મૂળમાં અનાત્મ અનાત્મત્વ વ્યાપ્ત શબ્દ છે, એનો અર્થ અનાત્મત્વ સાથે વ્યાપ્તિ ધરાવતું, અનાત્મત્વ વ્યાપ્ત જેનાથી અર્થાત અનાત્મત્વનું વ્યાપક એમ કરવાનો છે. કારણ કે અત્રે વ્યતિરેક વ્યાપ્તિ લેવાની છે, જેમાં સાધ્ય ભાવ વ્યાપ્ત અને સાધન સાધન અભાવ વ્યાપક હોય છે. આ પ્રમાણે અનુભૂતિ એ આત્મા છે, કારણ કે એ અજડ. શાંતિ રાખજો, તમે બધું આમ અઘરું અઘરું આવે તમે બધા આમ આમ કરતા ટેન્શનમાં આવી જાઓ. ટેન્શન જરા બી નહીં લેવાનું. અનુભૂતિ કારણ કે એ અજડ છે. અજડ છે એટલે કેવી? જડ નથી. જે આત્મા નથી તે અજડ પણ નથી, જેમ કે ઘટ વગેરે. એટલે આ દાખલા તરીકે ઘટાદિક જે પદાર્થ છે એ આત્મા નથી, એટલે એ કેવા છે? જડ છે. એટલે એ લોકો શું કહે છે ને? અજડ નથી. એ લોકો બધું ઊંધું કહે. એ લોકો એમ નહીં કહે છે કે અસત એટલે, એ લોકો સત એટલે શું કહે છે? જે અસત નથી તેવું. એ લોકો એમ કહે છે કે જે અજડ નથી, પણ એમ નહીં કહે છે કે જે જડ છે. સમજો, આમ અદ્વૈતના આ બધા શબ્દો મને ગમે છે કે ગાંડાને ગાંડો નહીં કહેવાનો, પણ શું કહેવાનો? તું ડાયો નથી.
સમજો. તો આપણા મંડળ માટે બહુ એપ્રોપ્રિએટ શબ્દ છે. મારે અહીંયા ઘણાને આવું કહેવું છે, પણ મારાથી કહેવાતું નથી કે તું ડાયો નથી, બરાબર? કારણ કે બાકીનો પેલો શબ્દ મારાથી બોલાતો નથી, પણ એવું કહેવાય નહીં ને મારાથી, એટલે સમજી ગયા કે તું ડાયો નથી. એટલે એ લોકો આવી રીતે આમ કાન પકડે છે. એટલે તમે વિચાર કરો કે આવી કેમ વાત કરે છે ભાઈ? એ એ લોકોનું વેદાંત જ એવું છે. એ લોકો શું સત, તો સત એટલે એવું નહીં કહે સત્ય, શું કહે? અસત નથી. જ્ઞાનમ એટલે શું કહે? જ્ઞાન છે એવું નહીં કહે, શું કહે? જડ નથી. સમજો. પછી અનંત એટલે શું? વસ્તુ, દેશ અને કાળ. અને બ્રહ્મ, તો બ્રહ્મને બ્રહ્મની અનુભૂતિ, તો બ્રહ્મને એની અનુભૂતિ એમ નહીં, બ્રહ્મ જ અનુભૂતિ. બ્રહ્મની અનુભૂતિ, બ્રહ્મનો પાછો શું છે? બીજો વિષય નથી કે કે એને જાણવા માટે બ્રહ્મને શું જ્ઞાતાપણું બનવું, જ્ઞાતા બ્રહ્મને બનવું પડે. બ્રહ્મ અને અનુભૂતિ એટલે બ્રહ્મ જ્ઞાન સ્વરૂપ, એટલે એની અનુભૂતિ પણ જ્ઞાન સ્વરૂપ, એટલે એ સ્વયં પ્રકાશ. હવે એ બ્રહ્મ છે એ જ આત્મા છે પોતે, એટલે એને આત્મા પણ અહીંયા કહે છે. આઈડિયા આવે જ તમને? કારણ કે બ્રહ્મને આત્મા અલગ અલગ નહીં માનતા ને. અવિદ્યાથી જ્યારે વ્યાપ્ત થાય એટલે એને શું કહે એ લોકો? આત્મા કહે. અવિદ્યા એટલે માયા. એ બાજુ કેવી છે? કલ્પિત છે, તત્વ નથી બાજુ. જો તત્વ થાય તો બે થઈ જાય.
કલ્પિત માયા માયા બ્રહ્મ ઉપજાવે.
એટલે કલ્પિત એવી માયાથી ભ્રમ ઉપજાવે છે, અને એ ભ્રમ ઉપજાવે છે એનાથી ભ્રમ જે છે એને ભ્રમ થાય છે કે હું આત્મા છું. એક માલદાર માણસ એક ગરીબ જગ્યા પર ગયો અને ત્યાં બધા ગરીબોને જોઈને માલદાર માણસને એવું થઈ ગયું કે હું પણ ગરીબ છું. આઈડિયા આવે છે? એવું કહેવા માંગે છે આ લોકો. પણ એકચ્યુઅલી એવું થાય? માલદાર માણસ ગમે એટલા ગરીબ એરિયામાં જાય, એ એનાથી એ પોતે પોતે થોડો પોતાને ગરીબ સમજવા માંડે. આ લોકની વાત આવી છે અદ્વૈતીઓની તો ભાઈ માયા કલ્પિત એવી માયા જેનો બ્રહ્મની અંદર આરોપ થયો, અવિદ્યા, એને કરીને એ પોતે પોતાને શું સમજી બેઠી છે? બદ્ધ અવસ્થામાં અત્યારે આત્મા સમજી બેઠી છે. બાકી વસ્તુતા એવો કોઈ ભેદ નથી, સકલ ભેદે રહિત છે. સમજ પડી ગઈ? ચાલો, અનુભૂતિ અનાત્મા હોય તો જડ જ હોય, પણ જડ નથી. અનાત્મા એટલે શું? દેહ કે બીજા પદાર્થ, માયાના પદાર્થ એમ. એટલે એ લોકો એમ નહીં કહે કે અનુભૂતિ કેવી છે, ચેતન છે એવું નહીં કહેતા. તો અનુભૂતિ કેવી છે? એ લોકો શું કહે? સાંભળો, અનુભૂતિ અનાત્મા હોય તો, અનાત્મા એટલે કેવી? આ માયા. તો એમ કહે કે જડ હોય, પણ જડ નથી. અરે ભાઈ, તે કહ્યું પહેલાં જ કહ્યું કે જડ નથી, તો પાછો ફરી ફરીને શું કામ કહે છે? તો એ લોકો એવા જ છે કે ભાઈ આ બેસન છે, બેસનને આમ કરીને ઘસવાનું એટલે અંદર લાંબુ લાંબુ કંઈ બને, તો પછી આપણે કહીએ ભાઈ ફાફડા બોલ લીધો ઈધો, એમાં બધી આમ તેમ હું વાત કરે છે. આપણે કહી દઈએ ફાફડા, ચાલ ભાઈ ચટણી આપી દે એની જોડે, એ પણ બેસનની જ બને, પણ એ લોકો બધી ગોળ ગોળ વાત કરે. સમજ પડી? ચાલો, માટે અનાત્મા પણ નથી. જો પાછું એક જ વાત કરી, અર્થાત અનુભૂતિ એ પોતે આત્મા જ છે. એટલે ટૂંકમાં એ લોકોનો કહેવાનો મતલબ તમે જોઈ લો, એ અનુભૂતિ જે છે ને એને આત્મા પહેલાં સ્વયં પ્રકાશ કહ્યું, પછી એના જ્ઞાતાપણાનો અસ્વીકાર કર્યો, એને કોઈ બીજો વિષય કહેવાનો અસ્વીકાર કર્યો. કેમ એ લોકો બીજો વિષય નહીં કહેતા? કારણ કે બ્રહ્મ અને આત્મા બંને એક જ માને છે એ લોકો. હવે જો આત્મા અલગ માનતા હોય તો તો પેલો આત્મા અને બ્રહ્મ બે અલગ અલગ થઈ ગયા, તો તો પછી અદ્વૈત ગડબડ થઈ ગઈ ને, બરાબર? એટલે શું કહે છે કે એ બ્રહ્મ પોતે છે, તેની અનુભૂતિ એટલે બ્રહ્મ અનુભૂતિ એ સ્વયં પ્રકાશ, એ પાછી કેવી છે એને જાણવા માટે બીજી કોઈ અનુભૂતિ કે બીજા કોઈ વિષયની કે અનુભૂતિની અનુભવની જરૂર નથી. એ અનુભૂતિ એ જ અનુભવ અને એ પોતે સ્વયં પ્રકાશ, અને એ બીજું શું? એ જ આત્મા. એટલે ટૂંકમાં એ લોકો તમે જો કેટલી શિફ્ટાઈથી બ્રહ્મથી આત્મા સુધી પહોંચી ગયા, કોઈ પણ પ્રકારની માથાકૂટ કર્યા વગર. તમે જો આ બુદ્ધિનો ઉપયોગ તમે જો કેટલો ખતરનાક બુદ્ધિનો ઉપયોગ કરેલો છે. એ લોકો ક્યાં બ્રહ્મ પર હતા, ભગવાન પર હતા, અને ક્યાં આત્મા પર ધીરે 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 કરતો પેલો કહે ને સાલા ઘૂસતા જ ચલા જા રહા હૈ, ઘૂસતા જ ચલા જા રહા હૈ. પેલો રેલવેમાં ટિકિટ લીધી હોય, સાદી ટિકિટમાં તમે બેઠા હોય પેલા સાદા ડબ્બાની અંદર, તો પેલો આમ પેલો જરા ત્રણ તો બેઠેલા જ હોય, પેલો કે જરા જગ્યા આપો ની, જરા આટલી, પછી આટલી જગ્યા પર પહેલાં એક ટેકવીને બેસે પગ, પછી ધીરે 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 સરકતો સરકતો જાય, પછી એક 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 સમય એવો આવી જાય કે પેલો બેઠેલો હોય તો આમ બહાર આવી જાય ને પેલો અંદર મસ્ત કમર ટેકવીને બેસી જાય. સમજી ગયા? હવે મદન પટેલ બહુ હોશિયાર હતો, મુંબઈ જઈને બેસે ને તો કોઈ રીતે બેસવા તો બેસવા દે, પછી શર્ટ કાઢ નાખે. પેલો આખા દિવસ ત્યાં ફરેલો એટલે પેલો પરસેવો થયો હોય ને એટલે શર્ટ કાઢને લટકાવી દે, એટલે વાંસ બહુ મારે, પેલો ત્યાંથી ચાલ્યો જાય, ડર્ટી મેન એમ કરીને. મદન કહે તું તારી જાતને બહુ હોશિયાર સમજે કે અંદર ઘૂસવા આવે, હું તને ઘૂસવા જ નહીં, એ શર્ટ કાઢને જ લટકાવી દે. એ બોલે નહીં પેલાને કે, કારણ કે પેલો ઘૂસી આવ્યો હોય ટેકનિકથી, હવે પેલો ટેકનિકથી ઘૂસ્યો તો ટેકનિકથી ભગાવો ને, તેને શું કરે શર્ટ કાઢ નાખે, એટલે પછી બગલને બધું વાંસ મારતું હોય ને એટલે આમાં આમ આમ ખજવારે, આમાં પેલો પેલા ગંદુ ગંદુ લાગે, પેલો ઊભો થઈને ચાલ્યો જાય, પછી અરે બહુ ગંદો માણસ છે. પછી પેલો જાય એટલે પછી પાછો શર્ટ પહેરી દે, પછી એને છેલ્લે જાય ત્યારે કહે શું કહે, કેમ છે, સમજી ગયા? એને એમ કે મુંબઈવાળો એટલે બહુ હોશિયાર, આપણો ગુજરાતી ભાઈ કંઈ જાય એવો નહીં હોય, એ પણ એની જોડે ઝઘડિયા વગર કામ કરી નાખે, એ શર્ટ જ કાઢી નાખે સીધો. બહુ ગરમી લાગે, બહુ ગરમી લાગે, બે બટન ખોલે, ત્રણ બટન ખોલે, પછી શર્ટ કાઢને લટકાવી દે આમ જ ખીટી પર, એ પેલો ટેન્શનમાં કાંઈ તો શર્ટ જ કાઢી નાખ્યો, બરાબર? એટલે આવા આવા માણસ પણ હોય છે. આ અદ્વૈત વેદાંત છે. જો ક્યાં બ્રહ્મ પર હતા એ લોકોને, ક્યાં આત્મામાં આમ ધીરે ધીરે સરકતા સરકતા ઘૂસી ગયા, કંઈ ખબર પડી તમને આવી રીતે? બરાબર? એ લોકોએ શું કર્યું? આનો અભાવ પેલાનો અભાવ, આનો અભાવ પેલાનો અભાવ, એમ કરીને પહોંચી ગયા ક્યાં? આત્મા ઉપર.
મારે તમને આ કહેવું હતું કે આટલી સિપટાઈથી પહોંચી ગયા. સાંભળો, એટલે વળી અનુભૂતિ અજડ છે. શું કહ્યું? અજડ છે એટલે જડ નથી, સ્વયં પ્રકાશ છે, બરાબર. તેથી પણ અનુભૂતિ એ જ આત્મા છે. અનાત્મત્વનું વ્યાપક એવું જે જડત્વ તે અનુભૂતિમાં ન હોય, અનાત્મત્વને અનુભૂતિથી દૂર રાખે છે. એટલે શું કહ્યું કે ભાઈ અનાત્મત્વ એટલે શું છે કે જે આ જે માયા જે છે, જડપણું જે છે, તે જડપણું અનુભૂતિને વિશે નથી. એટલે ટૂંકમાં આપણો આત્મા જે છે તેને વિશે જડપણું નથી ને. હવે આત્મા સમજો, આ કેમ એ લોકોએ લખ્યું છે પણ તમે સમજો, આત્મા જડ નથી, આત્મા ચેતન છે. તો એને ચેતન સાબિત કરવો પડે ને, એટલે આ બધી એ લોકોએ આ કથા કરેલી છે. આપણે તો ચોખ્ખું કહી દઈએ કે જીવ ઈશ્વરને માયા ત્રણ તત્વો, એમાં જીવ ચેતન, છોટા ચેતન, અને ભગવાન ઈશ્વર એટલે બડા ચેતન. તો એ બંને ચેતન છે અને માયા જે છે તે જડ છે. એ લોકો તો એક બ્રહ્મને જ માને, અને બ્રહ્મ અવિદ્યાએ કરીને આત્મા બનેલું, તો એ આત્મા પણ છે તો ચેતન જ ને આપણો, તો એને ચેતન બતાવાય કેવી રીતે? આવી રીતે બતાવ્યો કે એ જડ નથી એટલે ચેતન એમ. મજા આવે જ ને. આ કેવું થિયેટર છે ખબર છે? અહીંયા અંદર આવવાની ટિકિટ મફત, પછી બહાર નીકળવાના બસો રૂપિયા. તું કહે કે અહીંયા કાં આવી ગયો? એક થિયેટર એવું હતું, એક પિક્ચર ચાલતું હતું, પેલો કઈ ટિકિટ ટિકિટ, પેલો કઈ કેટલા રૂપિયા? મફત. પછી અંદર ગયો ને પછી એટલું કંટાળાજનક પિક્ચર, તો પેલો કહે હવે બહાર જવાના બસો રૂપિયા. સમજી ગયો? તું આજે અહીંયા આવ્યો, તને પણ એવું થઈ ગયું ને કે હવે અહીંયાથી બહાર કેવી રીતે નીકળું, બહાર જવાના બસો રૂપિયા. પ્રફુલ વિચાર કરતો થઈ ગયો, બરાબર. એટલે એવું છે અદ્વૈત વેદાંત એવું છે, આમ કાન પકડાવે તમને. ચાલો, હવે અનુભૂતિ એ જે છે ભેદ રહિત છે. એક જ મિનિટ, આ અનુભૂતિ, સોરી એ તો ચાલી ગયું, ઓકે. આત્મા એ હું જ્ઞાતાથી પર, જો જ્ઞાતાથી પર એટલે જ્ઞાતાથી જુદો, એટલે જ્ઞાતા નહીં, સમજજો. હવે એ આપણે કાલે જ ચલાવશું, કારણ કે આ સમય એલાવ નહીં કરતો, આપણે સમય બહુ ઓછો પડે છે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ.